Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi. એક સરસ મજાની માહિતી આપના સુધી પહોંચાડવાની હતી કે VANRAKSHAKના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. બધાને અલગ અલગ પરીક્ષાની તારીખ પણ આવવા માંડી છે. હવે જ્યારે પરીક્ષા નજીક આવી હોય ત્યારે શું કરી શકાય, બસ એના બાબતે નાનકડી બે વાત તમારા સુધી મૂકવાની છે. એમાંની એક વાત કે ભાઈ, ફોરેસ્ટની પરીક્ષામાં સૌથી અગત્યનો કોઈ કન્ટેન્ટ હોય તો એ છે PARYAVARAN. કેમ કે તમારા પચાસ પ્રશ્ન એમાંથી નીકળશે એટલે સો માર્ક્સ, એટલે પચાસ ટકા પોર્શન એ કવર કરે છે. તો હવે આ પર્યાવરણમાં છેલ્લે એવું શું નજરમાં રાખી શકાય અથવા તો કંઈ એવું બાકી રહી નથી જતું ને કે જે ધ્યાનમાં ના આવ્યું હોય, એના માટે સ્પેશિયલી ત્રીસ દિવસ એટલે કે એક મહિના સુધીમાં તમારે જેને જેટલા આઠ દિવસ, દસ દિવસ, પંદર દિવસ જેટલા પણ દિવસો બાકી હોય એ પ્રમાણે તમે યુઝ કરી શકો. પાંત્રીસ જેટલા ટોપિક છે, સો ગુણનો આખો વિષય છે. પછી એમાં પર્યાવરણીય સંમેલનો હોય કે PARYAVARAN સાથે સંકળાયેલા માણસો હોય કે રામસર અસર હોય કે પ્રદૂષણની અસર હોય, વનસ્પતિઓ હોય, પ્રાણીઓ હોય, પક્ષીઓ હોય, ઇન શોર્ટ પર્યાવરણને લગતું જેટલું મને એવું લાગ્યું પરીક્ષામાં પૂછાય. અને બીજા એક અમારા ટીમ એન્જલમાંથી જીપીએસસીમાં જે મિત્ર PARYAVARAN ભણાવે છે એના ટોટલ અમે પાંત્રીસ વિડીયો તમને આ FOREST GUARD માટે સ્પેશિયલ PARYAVARAN માટે આપીશું ઓનલાઈન એપ્લિકેશનમાં. આમ તો એની ફી મહિનાની તેરસો રૂપિયા છે, આપણે ફક્ત અત્યારે ત્રણસો રૂપિયા રાખી છે કે જેથી કરીને દરેક વિદ્યાર્થી એક વખત નજર ફેરવી શકે કે ક્યાંક એકાદો પ્રશ્ન પ્લસ થઈ જાય તો મેરિટમાં નામ ના હોય એમ આવી જાય, આવ્યું હોય તો ઉપર જતું રહે. આ ગણતરીએ જો તમને એવું લાગતું હોય કે પર્યાવરણમાં એક નજર મારવા જેવી છે તો આ સ્પેશિયલ તમારે માટે છે. ત્રણસો રૂપિયા એ નાની મોટી રકમ છે એવું નથી કહેતો, પણ મારો એક ટાર્ગેટ છે કે મેક્ઝિમમ છોકરા સુધી આ વખતે પહોંચવું છે, એટલા માટે તમને આ એક ઓપ્શન આપું છું કે જો પર્યાવરણમાં નજર મારવી હોય તો એક વખત છેલ્લી ઘડીએ નજર મારી લ્યો અને એમાંય તે તમને જે ટોપિકમાં તકલીફ પડતી હોય એ ટોપિક ઉપર ખાસ અસર કરો, નજર મારજો. એપ્લિકેશનમાં તમે સબ્જેક્ટમાં જશો એટલે ENVIRONMENT ફોર FOREST GUARD એવો ટોપિક આવશે અથવા તો PARYAVARAN ગુજરાતીમાં, એના ઉપર ક્લિક કરશો અને પેમેન્ટ કરશો એટલે એટલે સમયે ચાલુ થઈ જશે. પાંત્રીસમાંથી જે ટોપિક તમારે ભણવા હોય એ આવી જશે. પ્લસ આમાં છ સાત આઠમાં ઓકે જેટલા ટોપિક સામાજિક વિજ્ઞાનમાંથી પર્યાવરણને રિલેટેડ છે, પૃથ્વી છે, જળ છે, ભૂમિ છે, વન છે, આ બધું પણ અંદર આવી જશે. એક એક ટોપિકમાંથી ગોતી ગોતીને અંદર મૂકેલું છે એટલે એ પણ તમે ભણી શકશો.
પ્લસ તમને એવું થાય કે ભાઈ તૈયારી થઈ ગઈ છે, મારે આખી આખી એક ટેસ્ટ આપવી છે સો પ્રશ્નોની, તો એના માટે પણ દસ મોક ટેસ્ટનું આયોજન કર્યું છે, એ પણ તમે આપી શકો. એક દિવસમાં એક આપી શકો, બે આપી શકો, ત્રણ આપી શકો, ચાર આપી શકો. આપણે મોક ટેસ્ટ શું કરવા આપવી જોઈએ? તો એના માટે ત્રણ ચાર બાબતો છે. એક તો સમય મર્યાદા ધ્યાનમાં આવે કે ભાઈ બે કલાકનો સમય છે, સો પ્રશ્ન છે, તો એકસો વીસ મિનિટમાં કેવી રીતના પૂરા થશે, થાય છે, સમય વધે છે, ઘટે છે, એ તમને ખ્યાલ આવે. નાની નાની ભૂલો જે પરીક્ષામાં થતી હોય છે, ચાર પાંચ પ્રશ્નો આવડતા હોય ને એવા ખોટા થઈ જાય, તો એવી ભૂલો અહીંયા થાય તો આપણે એને સુધારવાનો એક મોકો મળે. બાકી રહેલા વિષય કે મુદ્દા એ ધ્યાનમાં આવે. તમે સો માર્ક્સની ટેસ્ટ આપો ને એમાંથી ચાર પાંચ પ્રશ્ન તમને ન આવડે, તમને ખબર પડે કે ઓકે આ ટોપિક હજી મને નથી આવડતા. સૌથી ઓછા સમયમાં સંપૂર્ણ વિષય વસ્તુનું પુનરાવર્તન થાય. તમે સો પ્રશ્નની ટેસ્ટ આપો એટલે ઓલમોસ્ટ આખે આખો સિલેબસ છે એ તમારી આંખ આગળથી પસાર થાય, જેથી કરીને તમને ખબર પડે કે હજી કોઈ વિષયમાં રિપીટ કરવાનું બાકી છે તો કરી લઈએ. તો આ ચાર પાંચ નાનકડા ફાયદા છે જેની અસર બહુ મોટી આવતી હોય છે અને થોડા માટે ન રહી જવાય. સૌથી મોટું એ કે એકાદ બે માર્ક્સ માટે ભૂલથી પ્રશ્ન ખોટા પડે ને આપણે રહી જઈએ તો આખી ભરતી હાથમાંથી જાય, તો એવું ન થાય એના માટે થઈ અને દસ ટેસ્ટો રાખી છે. તમે પણ તમારી અનુકૂળતાએ આપી શકો. એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી આપણે અપલોડ કરવાનું શરૂ કર્યું છે. એક સવારે નવ વાગે, એક સાંજે નવ વાગે, એમ રોજ બે બે ટેસ્ટ આવશે. એટલે તમે તમારી અનુકૂળતાએ ઓકે જ્યારે પણ ટેસ્ટ આપી હોય ત્યારે આપી શકો. દસ પેપર છે, દરેકમાં સો સો પ્રશ્ન છે, એટલે હજાર પ્રશ્નો થશે. તમે જે પ્રશ્નનું સોલ્યુશન ટેસ્ટ આપશો એટલે પ્રશ્ન આવશે, પ્રશ્ન એક બે ત્રણ એમ સો પૂરા થશે એટલે સબમિટ આવશે. જેવું સબમિટ કરશો એવું તરત રિઝલ્ટ આવશે. કયો પ્રશ્ન સાચો પડ્યો, ખોટો પડ્યો, ખોટો પડ્યો તેનો સાચો જવાબ શું છે એ પણ તમને ત્યાં ત્યાં ખબર પડી જશે. ખ્યાલ પડે? એકસો ને એકાવન રૂપિયા માત્ર ફી રાખેલી છે. ફક્ત કેટલી? એકસો ને એકાવન રૂપિયા. જો તમે આ દસ પેપર આપવા માંગતા હો તો અત્યારે તે એપ્લિકેશનમાં પેમેન્ટ કરી અને આપવાનું શરૂ કરી શકો છો. એક બે ત્રણ ચાર પાંચ દિવસમાં જેટલા આપવા એટલા આપી શકો. જેટલી વખત રિપીટ કરવું એટલી વખત કરી શકશો. સિમ્પલ પ્રોસેસ છે. મોક ટેસ્ટ ઉપર જવાનું છે, એમાં ten mock test for forest guard એના ઉપર જવાનું છે. બાય નાવ કરવાનું છે, એનું પેમેન્ટ તમને જે રીતે ફાવે એ રીતના કરવાનું છે. પેમેન્ટ કરી દેશો એટલે એપ્લિકેશનમાં તરત આવી જશે. એપ્લિકેશનમાં જ્યારે તમે મોક ટેસ્ટ ઉપર જશો, zero one zero two zero three એવી રીતના આખી લાઇન આવતી જશે. એમાં સ્ટાર્ટ મોક ટેસ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન આવશે કે ભાઈ એક વખત ચાલુ કર્યા પછી હવે બહાર ન નીકળતા, નહીંતર એ સબમિટ થઈ જશે. એટલે તમે એક વખત એપ્લિકેશનમાં ટેસ્ટ ચાલુ કરો પછી તમારે બે કલાક શાંતિથી આખી ટેસ્ટ પૂરી જ કરવાની છે. પૂરી થઈ જાય ઓકે, એટલે એક એક પ્રશ્ન આવશે. સોમાંથી પહેલો પ્રશ્ન છે, એનો જે સમય હશે ઉપર સમય તમને બતાવશે. એક કલાક હોય તો સાઠ મિનિટ, બે કલાક હોય તો તમને એકસો વીસ મિનિટ. એવી રીતના પ્રશ્ન વાંચવાનો, ચાર ઓપ્શનમાંથી ટીક કરવાના, જવાબ ન લખવો હોય તો સ્કીપ કરી દેવાનું જેથી માઇનસ ન થાય, અને નેક્સ્ટ કરવાનું. આવી રીતના તમે એક એક પ્રશ્ન કરશો એટલે સોમાં પ્રશ્ન ઉપર આવશે એટલે સબમિટનું ઓપ્શન આવશે. સબમિટ કરશો એટલે તરત આવશે કેટલા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા, કેટલા મૂકી દીધા હતા, ઈ કર્યા હતા, અને એના બેઝ ઉપર તમારું રિઝલ્ટ બનશે. વ્યૂ સોલ્યુશન ઉપર ક્લિક કરશો એટલે આવી જશે કે કયો પ્રશ્ન ખોટો પડ્યો કે સાચો પડ્યો. સાચો પડ્યો તો એનો જવાબ નીચે લખેલો જ હશે, ખોટો પડ્યો તો લાલ અક્ષરે આવશે, સાચો હશે તો લીલા અક્ષરે આવશે. એટલે એ પણ તમને ખબર પડી જશે. તમે જે પસંદ કરેલો હશે એ આન્સર, નીચે કરેક્ટ આન્સર શું આવે એ.
અને પછી તમે અહીંયા શેર ઓન વોટ્સઅપ ઉપર ક્લિક કરી અને અમને શેર પણ કરી શકશો. કોઈ પ્રશ્નમાં ડાઉટ હશે તો એ પ્રશ્ન પર તમે અહીંયા વોટ્સઅપ ઉપર શેર કરી શકો છો. વધારે કંઈ માહિતી જોતી હોય અથવા તો તમે પરીક્ષા પાસ થઈ જાઓ અને પછી તમારે રનિંગ કરવું હોય, વ્યવસ્થિત ન થતું હોય, ઊંચી કૂદ, લાંબી કૂદ, જે પણ પ્રકારનું ફિઝિકલ તમારે જરૂર પડે તો એના માટે પંચોતેર પંચોતેર જીરો બોતેર આઠ બોતેર નંબર આપેલા છે. આ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી અને જોડાઈ શકો છો. સાથે સાથે જે મિત્રો કોન્સ્ટેબલ એએસઆઈ પીએસઆઈની તૈયારી કરતા હશે એમને ખબર જ હશે કે આવનારા ટૂંક સમયમાં કોન્સ્ટેબલ એએસઆઈ પીએસઆઈની બાર હજારથી વધારે જગ્યાઓ આવે છે અને એના માટે ANGEL ACADEMY આ વખતે એક વિશિષ્ટ પ્લાન લઈને આવી છે કે રૂબરૂ ક્લાસ તો છે તે, એપ્લિકેશન પણ છે. એપ્લિકેશનમાં હવે આ વખતે પરીક્ષા પાસ કરવા માટે આપણે એક નવું સ્વેગ આપ્યું છે કે તું એક કામ કર, આ વખતે ખાખી તારે નામ કર. અને એના માટે બારમી ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસથી આપણે લાઈવ બેચ ચાલુ કરીએ છીએ. કોન્સ્ટેબલ એએસઆઈ પીએસઆઈ અને આવનારી પરીક્ષાઓ માટે તમે ઘરે બેઠા રૂબરૂ ભણી શકો, ઓકે, અને તમારી સાથે વાર્તાલાપ કરી શકાય. તો હું ઓકે મારી ટીમ સાથે આપણે આ નવો પ્રયોગ કરીએ છીએ કે જેથી કરીને વિદ્યાર્થીઓને જે ખૂટે છે એ આપણે પૂરું કરી શકીએ. ANGEL ACADEMY જ્યારે કંઈ નવું શરૂ કરે ત્યારે હંમેશા વિદ્યાર્થીઓને કંઈક ઓફર આપતી હોય છે ફર્સ્ટ ટાઈમ. તો આ વખતે જ્યારે લાઈવ બેચ ચાલુ કરીએ છીએ ત્યારે આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ રાખ્યું છે. જે જૂના મિત્રો રૂબરૂ ભણી ગયા છે એમના માટે ફક્ત ફી ચાર હજાર નવસો નવ્વાણું રાખેલી છે, કેમ કે એમને મટીરિયલની જરૂર નથી, એમની પાસે ઓલરેડી મટીરિયલ છે. જે મિત્રો એપ્લિકેશનમાં કોર્સ લીધેલો છે, મટીરિયલ એમની પાસે છે અને ફરી એક વર્ષ સુધી ભણવું છે તો એમના માટે નવ હજાર નવસો નવ્વાણું છે. અને જે નવા મિત્રો જોડાય છે જેમને મટીરિયલની પણ જરૂર છે અને ભણવાની જરૂર છે એમના માટે ચૌદ હજાર નવસો નવ્વાણું છે. આ ઓફર તમને બારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી લાભ મળશે. એટલે જો આપ પણ જોડાવા માંગતા હો તો આજથી તે પ્રવેશ શરૂ થઈ ગયું છે, આપ જોડાઈ શકો છો. બારમી તારીખથી ભણવાનું શરૂ થઈ જશે, બપોરે ચારથી છનો સમય રહેશે. પછી તમે જે ભણશો એ રેકોર્ડેડ સ્વરૂપે તમને બાર મહિના સુધી જોવા મળશે જ તે. એટલે બારમી ફેબ્રુઆરીથી ચાલુ થાય તે છેક અગિયારમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી જે પહેલું લેક્ચર હશે એ રેકોર્ડિંગ સ્વરૂપે અંદર રહેશે. ટોપિક ભણશો એની પીડીએફ પણ તમને મળશે, અંદર એની યુનિટ ટેસ્ટ આવશે, આખો ટોપિક પતશે એટલે એની સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ આવશે અને જેમ જેમ સબ્જેક્ટ વધતા જશે એમ એમ મોક ટેસ્ટ પણ આવતી જશે. તો જે મિત્રો જોડાવા માગતા હોય એ જોડાઈ શકે છે. સત્તર જેટલી બુકો છે એ પણ તમને આમાં ફ્રીમાં મળશે, દસ જેટલી પીડીએફ મળશે, unit test, mock test, subject wise revision, આ બધું તમને અંદર ફ્રીમાં મળશે. આ ઉપરાંત સીસીઈની પાંચ હજાર બસો અને બે જેટલી જગ્યા છે, સાત લાખથી વધારે ફોર્મ ભરાઈ ચૂક્યા છે. અને આ એકદમ ખેંચતાણવાળી કહેવાય ને કે એવી ભરતીમાં જો તમને એવું લાગતું હોય કે મારે ખેંચી લેવું છે અને ધન ધનની મહેનત કરવી છે, મારે દરેક વિષય બાર બાર ચૌદ ચૌદ કલાક મહેનત કરવી પડે તો કરવાની છે પણ શીખવાના છે, તો ચારે ચાર વિષય ઓકે તમે શીખી શકો છો. અને એમાંય અઘરો પડતો વિષય ગણિત રૂબરૂ શીખવું હોય તો ચોથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી શરૂ થાય છે ગાંધીનગર ખાતે સેક્ટર છ અને રાયસણ ખાતે આપ રૂબરૂ આવી અને પિસ્તાલીસ દિવસનો સમય આપી ગણિત શીખી શકો છો. આ ઉપરાંત ઓનલાઈન ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો ઓનલાઈન ઘરે બેઠા પણ અભ્યાસ કરી શકો છો. એના માટે પણ સરસ મજાની ઓફર તમારા માટે આપેલી છે.
સીસી ગ્રુપ એ અને બી એની જે પ્રિલિમ exam છે, ચાર વિષય છે, REASONING, ગણિત, GUJARATI VYAKARAN, ENGLISH GRAMMAR, આ ચારેય વિષય જેની ફી અગિયાર હજાર નવસો નવ્વાણું છે. અત્યારે પચાસ ટકા ઓફર સાથે પાંચ હજાર નવસો નવ્વાણુંમાં ત્રણ મહિના સુધી તમને વિથઆઉટ બુક મળશે. બુક જોતી હોય તો અલગથી આપ એપ્લિકેશનમાંથી પેમેન્ટ કરી અને મંગાવી શકો અથવા તો રૂબરૂ પણ લઈ જઈ શકો. અંદર પીડીએફ તમને મળી જશે, એમાંથી વાંચવું હોય તો પણ વાંચી શકાશે. તો આ ચાર વિષય વ્યવસ્થિત શીખવા હોય, ઘરે બેઠા બેઠા અભ્યાસ કરવો હોય તો ચારે વિષયનો અભ્યાસ કરી શકો છો. માત્ર છ હજાર રૂપિયા ફીસ રાખેલી છે, પાંચ હજાર નવસો નવ્વાણું. એટલે આમ જોવા જાઓ તો છ હજારમાં તમને ચાર વિષય મળે, એટલે એક વિષયની ફી માત્ર પંદરસો રૂપિયા થઈ. પંદરસોમાં તમે આખે આખો વિષય શીખી શકો છો. ત્રણ મહિના જેટલો સમય છે, એમાં તમારે પૂરું કરી લેવાનું છે, જેથી પરીક્ષા આવે એની પહેલાં કોર્સ તમારું કમ્પ્લીટ થઈ જાય, તમે સારી રીતે પાસ થાવ અને આગળ વ્યવસ્થિત મેન્સની પણ તૈયારી કરી શકો. એટલે જે મિત્રોને જે જરૂરિયાત હોય એ પ્રમાણે આપ તૈયારી કરો. અમે દરેક જગ્યાએ તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થઈ શકીએ એવા ભાવ સાથે આ વિડીયો તમારા સુધી મૂક્યો છે. તમને જે અનુકૂળતા હોય, જેની જરૂરિયાત હોય એનો ઉપયોગ કરી અને ભણવાનું શરૂ કરી દો. રેડી? મળીએ આગળ એપ્લિકેશનમાં.